You said never let me go. You said never let.
Guys, આપણે આવી ગયા હતા આપણા ઓલ ટાઈમ પુરાના અડ્ડા એટલે કે ગ્રીન સિટીમાં. અને શું કરવા માટે? તો કે આપણે ફૂલ વરસ જ્યાં ચટણી ને તીખાસ ને ભરી ભરીને મસાલા જોઈએ છે યુઝ કરવા, એ બધું કરવા આવી ગયા હતા આખા વરસની લેવા માટે. જોઈએ હવે આમાં તીખામાં તીખા હોય ને ગાઈઝ, એ ગોતવામાં આવે છે, કયા છે એ જોઈએ આગળ. આ ત્રણ પાછળ પાસ કરે. ગાઈઝ, હું આટલા ટાઈમમાં પહેલી વાર અહીંયા આવી છું આ મરચાનું કરાવવા માટે, because only for video કરવા માટે, તમને બધાને બતાવવા માટે. આમાંથી ફૂલ તીખામાં તીખી મરચી હોય. શું થયું?
હવે અંદર જવાનું છે.
આ વરસનું હોય, યસ, લાલ ચટક ગોતે છે. ઓકે, તો ગોતી ગયો, ચલો. ઓ, આમાં જોવાનું ને કરવાનું ને ખૂટશે જ નહીં. તમે ગાઈઝ મસાલા દરાવો છો આખા વર્ષના કે પછી રેડીમેડ લ્યો છો, એ કમેન્ટમાં કહેજો. ગાઈઝ, અહીંયા છે હળદર, ખબર નહીં અવાજ આવતો હોય છે કે નહીં. આ જે હળદર આખા વર્ષની દરાવાની હોય છે ને એ વારી છે. સીન બેકગ્રાઉન્ડમાં ચાલુ છે એટલે અવાજ આવતો હોય છે કે નહીં. હવે ગાઈઝ, અત્યારે ફાઇનલી જઈએ છીએ મરચા જોવા માટે, કેમ કે બા છે ને એકેય વસ્તુ એમ જોયા વગરની તો એકેય વસ્તુ લેશે જ નહીં, મને પાકી આમ ગેરંટી છે. જોઈ લઈએ, પાસ કરી લઈએ જી એને મગજમાં બે લે. ઓલા ભાઈ કેમ હાજીને સમજાવી દે, બતાવી.
તીખી ને બે બહુ તીખી ને બે ને.
અંદર મમ્મી પપ્પા પપ્પા તો ખાલી એમને બિલ પેમેન્ટ કરવા માટે છે ને, અંદર મમ્મી ને બા જોવે છે હવે શું લેવું ને શું નહીં. હું તો થાકી ગઈ હતી એટલે ફાઇનલી બેસી ગઈ થોડીક વાર. બહાર તડકાનું પ્રમાણ એટલું વધારે છે ને ગરમીનું, એટલે થોડુંક. તમે અહીંયા આ જે જોવો છો ને એ કાશ્મીરી લાલ મરચું છે ને, આ કેવું છે એ તો મને નથી ખબર. આ કેવું છે? રેશમ પટ્ટા. અહીંયા અલગ અલગ પ્રકાર ટાઈપના છે મરચા. તો આ જે છે ને રેશમ પટ્ટાનું એક તીખું છે, અને કાશ્મીરી જે અમે યુઝ કરીએ છીએ બહુ મોસ્ટ ઓફ તીખું, હાઈ લેવલનું તીખું આ આવે છે ને, આ અમે યુઝ કરીએ છીએ ને. આગળ પપ્પા ને બા બે ઓર્ડર લખાવે છે. ફાઇનલી બા તમારું કઈ થયું નક્કી?
એની બાપા કાશ્મીરી આમાં બીજું નથી ને ઓલું
હજી હજી બાપા અરે બાપા થઈ ગાઈઝ, એટલે હજી એ કઈક થોડુંક આમ વિચાર કરતા હશે કે જોવે છે કયું મરચું લેવું ને કઈ હળદર ને, એટલે મને એમ છે આ ત્રણ ત્રણ દિવસે આ કામ એમ લોકોનું પૂરું થશે. તો વિઝ્યુઅલ ગાઈઝ, અહીંયા તમને દેખાતી હશે કાચી કેરીનું ઝાડવું, આંબો છે, આંબો પાકો. My God, look at the visual guys. એની નીચે એકદમ મરચા ને અહીંયા જોવા મળી ગઈ હતી આપણે કાચી નાની નાની કેરી. કેરી કોઈ તોડવા દે તો મમ્મી તોડી લેવાની ઈચ્છા છે. કોક પછી આમ ખોટે ખોટા ચંપલ કોકના ખાવા એના કરતા વાંધો નહીં, જોઈને એન્જોય કરો. ફાઇનલી હવે તમારું લેવાઈ ગયું બા કે હજી લા અગિયાર કિલો મરચા અને હળદર ને my
વાર લાગશે? અગિયાર.
કોના ઘરમાં અગિયાર કિલો ચટણી ખવાય છે?
ગોડ,
આર્યા કેરી તો જો કપડા છે થોડી.
કોના ઘરમાં અગિયાર અગિયાર કિલો એમ? ના ના, ઈ રેવા દ્યો, કોક ખોટા ચંપલ ના ઘા કરે બેન, તમે બે વયા જાવ એના કરતા જોઈને મજા કરો.
પણ કેરી છે ને બેન, આ કેરી દેખીને અસલ મન થઈ જાય. પેલી છે ને
પેલી પેલી છે ને સીઝન હજી તો પાકી તો બહુ ઓછી દેખાય છે, પાકી આવશે પછી ઓરિજિનલ લડી લેવાનું હોય છે, કેમ કે કાચી તો જે ઠીક છે, પણ મેન તો કેરીનો રાજા પાકી આવશે ટૂંક સમય. આપ અમારા ઓર્ડર લેને આયે હે, તમને જે ઠીક લાગે એ લઈ લ્યો. સર ઓર્ડર નહીં લ્યો તો હાલશે, it's okay, તમને જે પણ ઠીક લાગે એ લઈ આવો. Guys, oh my God guys, super comedy થઈ ગઈ અત્યારે. મરચા લેવા આવ્યા ને હવે એકને આ જોઈ છે ને એકને આ, સાસુ વહુ બે નું ખબર નહીં હું ભેગું થઈને કઈ મરચું કયું મરચું ને કઈ ચટણી બને ને એ જોઈએ. ફાઇનલી હજી એ થોડીક તો વાર લાગશે. ફાઇનલી ચટણી નું કામકાજ થઈ ગયું છે ડન. હવે જઈએ છીએ હળદર ને ધાણા જીરું ને બધું જોવા. ફટાફટ હવે પાસ કરી લઈએ ને યાર તો સારી વાત છે, નકર આ લોકોના બે કલાક બાકી જ છે.
બાપા આવા નથી
થઈ ગયું પ્લાન. આગળ ને પાછળ ને મરચા મરચા મરચા. હજી બા હવે પાસ કરે છે. થઈ ગયો તમારો ઓર્ડર? લેવાઈ ગયો બધો
હા,
ફૂલ આખા?
મરચાનો પ્યાર એટલો છે કઈ બેસાતું નથી.
બહુ જ છે. હા, મારું તો થોડુંક લેવલ હાઈ અપનું ડાઉન થઈ ગયું. બા રાઈ
એક છે હવે કેમ
ચેક કરી લ્યો ભાઈ. રાઈ રાઈ ગાઈસ, રાઈ પેકિંગમાં.
હાલો રાય,
બાકી તો હળદર, ધાણા જીરું ને ચટણી ને એવું તો લગભગ ધરાવવાનું જ હશે ને.
આ રાય હારી જ આવે ને બાપા?
ઓકે,
બાપા.
હા હા.
ફાઇનલી ગાઈસ આ મરચાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. અને આના કરતા તમે મને કપડા લઈ દીધા હોય તો એ સસ્તા પડે. પંદર હજાર નું બિલ ગાઈસ, પંદર હજાર.
કપડા કઈ આખો વરસ ખવાય થોડા, મસાલા તો જોઈએ ને પછી કપડા હોય.
પંદર હજાર નું બિલ આવ્યું, પંદર હજાર પૂરા. એના કરતા તો આખું વરસ હું નાના કપડા પહેરું તો મજા થઈ જાય.
હા, જમા વગર કપડા હોય.
એનીવે જરૂરી છે જમવું તો પેલા આપણી માટે જરૂરી છે, એટલે ભલે પંદર હજાર હવે આખા. ઓકે ગાઈઝ, બ્લોગ કન્ટિન્યુ કરશું પછી, કેમ કે અહીંયા થોડોક અવાજનું પ્રમાણ વધારે છે એટલે અવાજ નહીં આવતો હોય તમને.
લાઈ મસાલા.
અમે છે ને લાઈવ મસાલા એક્ઝેક્ટ દરાઈ છે, તમને બતાવું.
ત્યાં ઊભી.
ફાઇનલી ગાઈઝ, અહીંયા આપણો બધો વસ્તુ આવી ગઈ છે રેડી. ગાઈઝ, અહીંયા ફાઇનલી આપણી બધી બધી વસ્તુ થઈ ગઈ છે ડન. હવે ફાઇનલી લઈ લે. હજી બા સામે ઊભા છે. લાસ્ટ હવે ફાઇનલી આપણું મસાલાનું કામકાજ થઈ ગયું. હાય, પૂરું બે કલાકે.
હજી બાકી છે.
હજી બાકી છે, હજી શું કરવાનું છે?
રાઈ છે, જીરું છે, હિંગ છે.
ઓ my God, આય જીરું હિંગ બધું હાયલા જ રાખશે, પણ કઈ વાંધો નહીં. હાલો, હવે નેક્સ્ટ જે થોડું થોડું કામ છે એ થઈ ગયું અને હવે જોઈએ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ખરેખર આમ નાકના છે ને આમ તંબરા બોલી એટલું આ મમ્મી
કાચી કેરી અહીંથી હાથમાં આવી જાય. ચાલ આપણે ઉતાર લઈએ મસાલા.
ઘર ભેગા થાવ ને કાચી કેરી કોકની તોડી લેવો તમે. અહીંયા આંબો તમને કેરી દેખાતી હશે કાચી, એક અહીંયા છે, નવા સામે છે.
અહીં કોઈનો પ્રશ્ન નહીં જાહેર.
તમે જોતા હશો શું મસ્ત સનસેટ થયો છે અને મસ્ત મજાના સનસેટ સાથે જ આપણા વિડીયોનો એન્ડ કરીએ છીએ. એની પહેલા તો સનસેટ જોરદાર તમે જોઈ લ્યો.